અલ્યા ચાકુ અમને કરી દો ચાકુ.
કાકુ
હરકી હા જાવ જો.
કેટલા રૂપિયા લેવો?
હેઠ હેડાવ તમાર પાસે. આ છોકરી નીચે છે ને 3 રૂપિયા દઈ દેજો ને, બીજું હું નાની
2 રૂપિયા દેવું, 2 રૂપિયા.
2 રૂપિયા નો હોય બેન.
અમને ગામમાં સમાચાર મળ્યા ને એટલે અમે આવ્યા હે.
2 રૂપિયા.
ઓલા ભાઈ સાકુની ધાર અસલ કાઢે હે.
તમને વ્યાજ બી મેં કરી દીધો.
2.5 રૂપિયા દે દઉં, હાલો કરું.
આ બધા મેં 50 50 60 60 રૂપિયા લો.
હાલો હું પીવું ભાઈ આવો
આ એવડી છોકરી સમજી 3 રૂપિયા મેં કીધું.
2.5 રૂપિયા બરોબર છે, હાલો ને.
હાલો
સારી કાઢજો હો, અમારે શાક પછી બટેટા મોરાતા ને.
હરકી
કાકા કરવા હેઠી કરી દે.
હરકી
મફત રૂપિયામાં 3 રૂપિયામાં ધાર નીકળે, 2.5 રૂપિયામાં.
ભાઈ તમે ક્યાં ગામેથી આવો? તમે ક્યાં ગામેથી આવો?
અમે રાજસ્થાનથી ત્યાંથી આવી.
હા, વેપાર થાય?
વેપાર થાય થોડો ઘણો હાલે કે ઝીણું મોટું ધંધા, બીજું શું હોય.
હા, સારું સારું, હાલો. અને અસલ ધાર કાઢ દ્યો.
બસ રૂપિયા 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 બાત. હાલ્યો.
થઈ ગયું.
હા
ઓલું તમારું લુગડું આપો તો જરીક જોઈએ અમે ધાર નથી કઈ કપાઈશ કે નહીં એમ.
હાલ્યો કાપી હા
હા, સારી છે હો.
કપાઈ જાહે.
હાલ્યો પૈસા, હાલો દઈ દે આ ભાઈના એનો લુગડું.
તો પછી હા જાવજો. હા
હાલો
હા આજો આવવાનો બીજા બળતર આવી ગયો.
હાલો. એ હા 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 હા.
અમે ધંધો કરી એ સારું થયું. એક તો બોણી થઈ હવાનું તો આમ નુકસો ફરતો તો આજ નિરાશ થઈ ગઈ. એને છોકરાનું બધા ખાય તો પીએ ને એ રાજી છે ના ભાઈ કામ કરીને લેવો પૈસા 5-25 રૂપિયા દેખાડવા પડે. હાલો ચાકુડા કવાડા કાતરું હજારની હોય તો કવાડાના પાના ઢાલ તલવાર બધી હજારની હોય તો લાવો. હાલો હરિભાઈ હજાર આવી ગયા છે.
એ હરિયા ગાંડા,
એ ગાંડા કીને કીધું?
એ તને કહું.
હું કે ગાંડો છું?
એ આ તારી સાકુડી તારી જેમ નમાલી નીકળી, મારું રીંગણું નાખ્યું આમાં.
હું 10 ગાનું પાણી પીવું.
એ 10 ગામનું પી, અમારા ગામનું ના પીતો, અમારા ગામનું પીતો નહીં.
ગાંડો ગાંડો કીધો તી. તમારા ગામનો દરિયો જ લાગે ખારો ઝેર જ છે.
એ પીવાનું જ નહીં, અમને રીંગણા વગરના રાખ્યા.
આમાં ચાકુ લાગી બુંદ.
આમ જો હું શું કહું, આ સાકું છે ને ભાઈ તારું, આ અમે રીંગણા મોરવા વળગ્યા ને બે રીંગણા કાયદેસરના બટકે બટકા કર્યા, પછી આડું નું ઊભું આડું નું ઊભું મીઠું જાવા ધાર બૂંધી થઈ ગઈ.
હા હા
આ કેવી રીતની ધાર કાઢી?
એ આને હરખું કર.
ધાર બુંદી થઈ ગઈ.
તમે શું કીધું તું?
હું
પૈસા દઈ જાવ પણ બાકી દઈ જાય બુદ્ધું થઈ જાય ને એમાં અમારા.
અરે પણ મારા વાલા તને એમ કીધું તું કે બપોરે ખાઈ જાય છે ને 20 રૂપિયા લઈ જાય છે ઘેરેથી.
ખાવાનું નતું કીધું અમે તને.
એ મેડમ દાંત ને પીવાનો વ્યવહારી
એમ નહીં, અમે શું કીધું તું? રીંગણાનું શાક ને રોટલી ખાઈ જાજે ને પૈસા લઈ જાજે. આમાં તો શાકેય ના બન્યું.
નો બને હું શું કરું? તો કુકરમાં વાંધો હોય.
કુકર ના હોય અમારે, લોયા હોય લોયા.
હાલો તો આ એ ભાઈ ડખા કરીમાં નહીં કાઢી દે તાર દોઢા પાછું આ ફેરે બુધું ટટર કરશે તો આપણે શું કરીશું?
હરખી કઢાવજો નકર તમારી પાસે કરવી.
રીંગણું નહીં મોરાય તો હાલ ભાઈ કાઢી દે ને તું તાર બપોરી બપોરા
કરો આને.
હા કાઢી દે,
કરી દેજે.
આજુ ફેરે હરખી કાઢશે. આનું મશીન પણ મશીન એની જેવું હે.
હરખી કાઢશે એ આ આડાવરું કેમ જાય ભાઈ? કે એમ જ જાય તમારું મશીન?
લબ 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 કરતો નહીં, નકર આગળ મારી સાકુડી.
લાલ એવું છે મોરો આ કેમ ખબર છે?
હાલો
એક કોઈ કાઢી ને એક કોઈ કોણ કાઢશે?
હજી આ કામ કાઢ, આ કામ રહી ગઈ જો.
એમ તો મને ખબર પડે ભાઈ, પાવરફુલ.
હવે હો તમે
એમ તો મુંબઈ ભણી આવ્યો, એમ તો મને ખબર પડે સાકુમાં ત્રણ ખા ઉડતા નથી,
એના જેવું જ છે એનું મશીન.
ત્રણ ખા ઉડામાં.
હા,
ધાર કાઢે ત્રણ ખા જ ઉડે ને.
હા ભટામ નાખવો પડે, ભટામ નાખી પછી ત્રણ ખા ઉડે.
હવે ઓલા લુહારું ધાર કાઢતા હોય ત્રણ ખાની ફળફળાટી બોલતી હોય. હું
હા જો ઉડા જો ઉડા.
હા ઉડ્યા હો, થોડા થોડા ઉડ્યા કે નહીં?
આવડી ગયું હો.
હાલો રૂક જા રૂક જા ભાઈ, તું રૂક જા. હવે આમાં કઈ ધંધો નથી થતો, આ લુખા ધોળે આવ્યા. હાલો
એ ઈ તારી જેમ રમાલાના પેટનું હે.
કઈ ન મારા પેટનું નથી.
જો હજી ફેરે હાયલું નહીં ને તો તને તારા ગામમાં આવીને ગોતી જાય, સમજો?
હાલો રૂપિયા
રૂપિયા ઘરે આવીને બપોરા કરી જજે ને લઈ જજે.
આ કઈ બપોરે કરવામાં ટાઈમ ન હોય,
હાલે ભાઈ આ છે ને આપણે લાંબા ટૂંકી ખબર ન પડે ધારમાં બહુ, તો હું બધી ખબર પડે.
શું પડે?
પણ આ ભાઈઓનું વધારે કેમ કે ભાઈઓનું રાજ વધારે હાલે એને દેવાય.
મને એવું લાગે તારું તો
એ હાલો જા, ઘરે જઈને ટામેટા સુધારીએ, થાય કે નહીં નકાને પકડીએ.
ટમેટા તો પોસા હોય તારા ડોહા બટેટા મરાય સીધું.
હાલો બટેટા સુધારીએ.
હાલ સુધારી આ કેટલું ગણી રહેવાનું છે ભાઈ?
એમ કહે ને તું જાને આને મૂકતો જાને,
કા
એ મારે ભેગી ધંધો કરવા આવી દે.
એ હાલતી પકડ, હાલતી. તારું ડાચું જોયું ઓરિસામાં તે?
એ ચીબલી મોઢું વેવાયું હો.
હાલો હાલો એ બપોરા બપોરા ઘેરે ઓલે ફેરે ધાર નીરી નહોતી ને કાયદેસર, આ કાયદે.
બપોરા કરી જજે ને પૈસા લઈ જજે. હાલો ને, હાલો. એ હાલો ને, તમે એની ભેરે હું લપ કરો?
ઓહો જો હું કેતો તો
હાલો.
મને લાગે તારું ક્યાં હાલતું જ નહીં હોય,
એ તું રેવા દે, રેવા.
ભાઈઓ આ લગ્ન આવી જાતે જોતા ખરા.
તારું ક્યાં હાલે જ નહીં.
હાલો
આ બાયડી ભેગો થઈ ગયા, બાયડા જ કેવાય. આનું બીજું કઈ હાલે નહીં. આવા કેટલા ધોળે આવ્યા હાન થાય તો મારા મુફતમાં જ ધંધો કર્યો, કોઈ પૈસા દીધું નહીં અને હું ત્યાં એકલો એકલો થાકી ગયો. હાલ ઘડીક વાર વાહ તો ખાવ કોકને.
એ હાંભળો. એ તમને કહો.
અરે ભાઈ, આ ઓલા વાડી ઓલી વાડી હાથી એમની પડ્યું ઊભું બરધું હતું ને, હું તો ઓલી વાડી ઢાંઢા છે કે જરી એને આડાવરો હું પૂરો કરી આવું અને પાછો હું વાડી જાઉં, ઓલા બિચારા તડકાના ઉધાય હાથી. શું કહેતી હતી?
એમ કહું ધાર નીકળી ગઈ.
હા, ધાર તો હું મેં કાઢ નાખી 25 રૂપિયાની હવારમાં.
તો હવે મને ઠંડુ પીવા લઈ જાવ ને.
અરે ઠંડુ ની ક્યાં કર્યું, એટલે બરધું હાથી હોતા ઊભા ખેતરમાં તને ખબર પડે.
પા બાર બપોરે તડકો વધી ગયો.
આપણે દરેક તડકે નીકળી તો તડકો એ બીજા તડકે ઊભા તો શું કરવું?
તો હવે લઈ જાવ ને, એમ હું કરો?
ક્યાં તો ઓલી આપણે ઓલા વિપુલભાઈ દુકાન છે ઓલી આપણે ત્યાં આવી છે, જો ઠંડુ ઠંડુ હોય છે તો ત્યાં, નકર પછી ત્યાં બીજી દુકાન નહીં જાઉં.
હા, ઈ સામે રહી. હા, હાલો.
મારે માં બરધું એમની હાથી હોતા ઊભા, તારે તો ઠંડો પીવો ને ઓયલો પીવો ને એ માયલા જ રાખે એટલે હું તમારી જ વાહે ઊભું રહેવું અમારે.
આપા હાલો. હા,
હાલો,
હા, સ્ટાર્ટ, હાલો.
હાલો, ઠંડુ પીવા લઈ જાવ.
એ એમ નહીં, જો આપણા વિપુલભાઈ દુકાન છે ત્યાં લઈ જાઉં તને.
હા, તે કાળી સોડા પીવી, કાળી.
હા, એ તારી પીવી કે થોડી તને મન થાય થોડા પી લેજે, પણ હવે આ વિપુલભાઈ દુકાન તો આપણે છે ને અહીંયા ઘર પાસે છે.
તડકો તો.
તડકો હું ત્યાં ઈ તો મારી નાખ્યા બપોરો થાય બળધું આ હાથી હોતા ઊભા ને તાર થોડો પીવો.
હા,
એ વિપુલભાઈ કેમ છે? રામ રામ. અમને તો જોયા જ હોય નથી, અમે તો બધે હોય શૂટિંગમાં. એ વિપુલભાઈ રામ રામ, કેમ છે? હા, તમારે આના થોડો પાઈ ગયો કાયદેસર પીવો પીવો જાય લે.
કાળી કાળી. અમારે સોડા પીવો. અમારે સોડો પીવો.
ઓહો, 25 રૂપિયા ધાર કાઢી હવારમાં સાતું નહીં, આજે તમારે થોડો પીવો.
હા,
કઈ વાંધો, આને દઈ દે બે હજાર કોબલેન મોઢે. કયો પીવો?
રીમઝીમ.
આની નવું કઈ છું એટલે ઈ આવે કેટલા નહીં રીમઝીમ કેટલા નહીં હવે રીમઝીમ ઇન પાસે નહીં હોય.
ઈ કાળી રીમઝીમ એટલે.
એક કામ કરો, હાલો અંદર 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 રીમઝીમ ને જે તમે અંદર હાલો, તમારી હોય ને કાઢી કાઢીને પી લેજો રીમઝીમ ને ધીમ ધીમ ને.
અંદર હાલો. હાલો.